નમસ્કાર ખેડૂત મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 26 મે 2024. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું Remal નામનું વાવાઝોડું 151 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે પશ્ચિમ બંગાળના કોલકાતાની અંદર ટકરાવાનું છે. આજે રાત્રે અત્યારે કલાકોની અંદર ટકરાવાનું છે. પૂર્વ તૈયારીની અંદર છે, પૂરેપૂરી તબાહી મસાવી રહ્યું છે અને હજુ ભયંકર ટકરાયા પછી તબાહી મસાવશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો. ક્યારે ટકરાશે, ક્યાં પહોંચ્યું છે, કઈ રીતે આગળ વધવાનું છે, એકાએક કેવી પવનની ઝડપ થવાની છે, સંપૂર્ણ અપડેટ જોવાની છે. અને ગુજરાત તરફ શું તે ફંટાશે કે નહીં, ગુજરાતમાં પવનની ઝડપ કેવી છે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આ સાયક્લોન એકાદ કલાકની અંદર ટકરાવાનું છે કોલકાતા ઉપર, કારણ કે અહીંના જે વિસ્તારો છે તેની વાત કરીએ, કોલકાતા, ખડગપુર, બાલેશ્વર અને હલ્દીબારી નજીક પહોંચવાની પૂરેપૂરી તૈયારીમાં છે. ટાપુ જેવા જે આ વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર સ્વરૂપ સાથે ટકરાશે. તેની પવનની ઝડપ ત્યારની વાત કરીએ તો જ્યારે ટકરાશે ત્યારે તેની જે પવનની ઝડપ 123થી 130 કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે છે અને મોટાભાગના વિસ્તારોમાં 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ પણ જોવા મળશે. તો હવે જોઈએ ટકરાયા પછી તે કેવી રીતે આગળ વધશે. અત્યારે ગુજરાતની અંદર પણ કેટલાક વિસ્તારોમાં ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. તો અત્યારે રાત્રે ખાસ કરીને જોઈએ પવનની ઝડપ તો 130 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે તે વાવાઝોડું ટકરાવાનું છે. રાત્રિના ખાસ કરીને જોઈએ તો 12 વાગ્યાના સમયગાળા આજુબાજુ આ જે સાયક્લોન છે ટકરાશે અને ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તે કોલકાતા ઉપર પહોંચ્યા પછી 100 ઉપરની પવનની ઝડપ જોવા મળશે અને દરિયાની અંદર 142 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ પવનની ઝડપ જોવા મળશે. તો આજે રાત્રે અને આવતીકાલે વહેલી સવારે 5-6 વાગ્યાના સમયગાળાની પવનની ઝડપ જોઈએ તો 142થી 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપણને જોવા મળે છે અને કોલકાતા ઉપર ભયંકર તેની અસર જોવા મળશે. ખાસ કરીને બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા આ બધા વિસ્તારોમાં તે અતિ ભયંકર સ્વરૂપે આગળ વધવાનું છે. ગુજરાતની અંદર પણ તેની દેખીતી રીતે કોઈ અસર નહીં જોવા મળે, પરંતુ અતિ ભયંકર રીતે પવન ફૂંકાશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળમાં તબાહી સાથે 125થી 130 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. મોટાભાગના વિસ્તારોમાં 80થી 90, ધનબાદ, ઢાકા, ભુવનેશ્વર, પશ્ચિમ બંગાળ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર સ્વરૂપે આગળ વધવાનું છે. આવતીકાલે બપોર પછીના સમયની અપડેટ એટલે કે સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં પણ તે 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. 28 તારીખની વાત કરીએ તો બાંગ્લાદેશની અંદર આખો દિવસ તબાહી મચાવશે. 29 તારીખે આ સાયક્લોન નાબૂદ થશે. ગુજરાતની અપડેટ જોઈએ, ગુજરાતમાં શું અસર જોવા મળશે?
ખાસ કરીને અત્યારની અપડેટ જોઈએ અને ગુજરાતમાં ખાસ કરીને માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં બંનેમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. ગુજરાતમાં 44થી 45, કચ્છની અંદર, સૌરાષ્ટ્રમાં 41થી 42, દક્ષિણ ગુજરાતમાં 39થી 42ની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર તોફાની પવન 61થી 62 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 45થી 50, દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાક. 28 તારીખની વાત કરીએ, કચ્છની અંદર 62, સૌરાષ્ટ્રમાં 52, મધ્ય ઉત્તર ગુજરાત 45ની પવનની ઝડપ જોવા મળશે અને આખો દિવસ ભયંકર પવન 28 અને 27 તારીખની અંદર ફૂંકાશે તેવું લાગી રહ્યું છે. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખમાં સવારથી જ પવનની ઝડપ 45થી 50ની જોવા મળશે અને સાંજના સમયે 60 કિલોમીટર કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 54, દક્ષિણ ગુજરાતમાં 51ની જોવા મળશે. 30 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 44, દક્ષિણ ગુજરાતમાં 45ની પવનની ઝડપ જોવા મળશે. આ રીતે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાશે.